હરખાજી.
હા પરખાજી.
અલ્યા, શું કરો છો હમણાં? એવું એમ?
તમે શું કરો?
તો તમારા મંદિરનું કામ ક્યાં ચાલુ કરવાનું છે?
અમારે મંદિરનું કામ હજી પડ્યું છે અધૂરું, ઉપર ઢાબુ ભરવું છે. કારીગર કોઈ આવતા નહીં. કોઈ તમારા ઘરમાં હોય તો ફોન કરી આલો તો એ ના નામ કામ.
તો મારો કારીગર તો હતો, પણ હેડો હું ફોન કરી ટ્રાય મારું.
તો કરતા ફોન એટલે ફટાફટ ફોન લ્યા.
હા, ફોન કરો, ફોન કરવા દે. હલો,
બોલો.
શું કરો કારીગર?
બસ સંતર ચાલુ છે હાલ.
એવું એમ?
ઓય.
તો અમારે એક મંદિરનું કામ ચાલુ કરવાનું છે, ક્યારે આવો તમે?
કોણ બોલ્યા?
ઓહો, હરખો બોલો, આપડે પરખાન ભાઈ હરખો.
અલ્યા ઓય પરકાન ભાઈ હરખો.
ઓય, તમે આજે આવશો કે નહીં આવો?
હા બોલો બોલો. આ દેડો હું જોઉં તમને ફોન કરો આજનો.
એવું એમ?
ઓને કાવા જોવા પર.
હા તો આવો પછી જોવા અને જોઈને તમારે જેમ ભાવ બને એમ કોમ રાખો.
એ હા આવો હેડો.
હા.
ઓ આય આય આય.
કારીગર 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 આવો આવો આવો, રામ રામ
રામ રામ.
લે રામ રામ.
રામ. કારીગર બેહો, પાણી પી લો, પાણી પીતો,
આવો આવો. અલ્યા બસ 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 બસ.
અરે ભાઈ, પાણી લીધા હતા હરખાજી.
પણ હરખી બેહતું હોય તો બાઈક માં હોળી કરતા કરતા.
પાણી પાણી પાણી. કારીગર બેહો બેહો બેહો, પાણી પાણી લાવો, પાણી લાવો તાર પાણી.
પાણી, ઓહો,
બરાબર બીબી.
હું આવ.
શાંતિ.
હવે તાર આપણે આજે કામ છે મકાન હો.
એ મેં મસાલ કરતો હાલ નહીં પીવો. હમણાં અહીંયા પીને આપણે નાખલે જતા.
કારીગર
અમે પોતે મજૂર છે મજૂર
પાડોશી
હું હેડો, આપણે કામ અલાવો તમારે
પાડોશી. કરતા નહીં.
આપણે તમે
સાઈડમાં આવવાની છે તો તારા બોલો તાર હવે કેમ કેમ કર.
અંદર તો પેલો જોવા તો આવવું પડશે.
ના ના, હે એટલે આ દોઢ કર તો તમે તો પરખા જેમ જેમ થાય.
પણ પેલા અંદર તો આય.
રોજ કરો. હે ભાઈ, આ કારીગર તો ભાઈ નથી મારા બેટા. આ કારીગર કેવા છે?
અંદરના ભાગમાં પ્લાસ્ટર કરવાનો છે.
આ અંદરના ભાગમાં તેટલા ભાગમાં
એવું
હવે કરવાનું છે.
ટાઈસ બાઈસ મારવાની ને બધે કમ્પ્લીટ. આગળ આમ સજુ કાઢવાનું, આમ સજુ.
એવું એમ? તમારે ડોલચી બી જોતી હોય, નવી નવી ભાઈ ભાજી.
પાછું આપણું કામ ચિયો છે ભાડો ઓલો ગોડાઉન ચિયો બનાવ્યું છે જો.
ઓહો હો, ઓય ઓલા ભાઈ ગુપ્તા બાનું.
ઓય.
શું ભાવ કરજો? હેડો બોલી દો એટલે.
1.5 કરોડ રૂપિયા થાય, શું કરો?
હેડો આપણે પેલા અહીંયા બેસીને વાત કરો.
હેડો અહીંયા બેઠા બેઠા ભાવ ઘટાવ. હેડો હેડો હેડો, બેઠા બેઠા ભાવ ઘટાવો.
હેડો ભાવ કરો.
હેડો.
હવે લાવો.
હા હા, હું લેતો તમે બે વાતચીત કરો.
તમે એમ ક્યાં ગામના કારીગર?
આમ આપણે તમે ભાલ્યો જીભડા ભાલ્યો?
એમ પાડોશી ગામના.
ઓય.
એને બાજુના ગામના.
ઓય ઓલા.
એટલે પરખાર કાપી જા મેલી, પરખાર કાપી.
અલા અહીંયા પડી છે, હાઈ પણ પડી અહીંયા.
ઓ એને પર રકાબી એમ ઠકણા નહીં તો આમ ઠબીને પૈસા કેવા પડશે મારે પેલા.
તો આપણને તો શું થાય પાવે? હમણાં તો બોલે છે પૈસાનું તો તું શાંતિ રહેશે.
ઓહો, લ્યો તાર કારીગર.
એટલે
ઓ તાર કારીગર થા.
હા, લાવો. બસ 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 બસ.
ઓહો, બસ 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 બસ.
એટલે પરખા તાર ગયો હવે.
હટ લેતા રાખી દે ને બુટમાં સાડ છે આ પાછો.
એક મેરો છે.
ઈ તમારથી નાના ભાઈ કે મોટા ભાઈ?
મત મોટા મોટા એટલે મત.
એવું
ઈ વાત હાચી.
જા તો કદું સાસી તાપતો નથી, સાસી ચાર ચાર દિન સાસા પી પી કરવાનું.
મહા હોશિયાર.
ઓહો, બસ બસ બસ, ના ભાળી જશે ને ગેસમાં સાડી પાછો.
પોતે અલ્યા મોટા ભાઈને બેહવા જવાનું હોય ને તો તારે કહેવાનું હોય જેને કોમે હાલવાનું છે. ફટાફટ હમણાં બે આમ ખસી લે.
એટલે ભાઈ
ના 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 ના,
તમે તમે તમે
હા, બે વાહ.
લે તું આ બે, તું આ બે.
હા, બોલો રેવો તાર.
ફિક્સ ભાવ બોલો તમે હેડો પેલા.
અમે તો હાલ છે 50, 60, 70 હજાર રૂપિયા છે.
ના ભાઈ, 1.5 કરોડ થાય મેં કીધું ને તમને.
ના, 1.5 કરોડ તો મારે
અરે બાબા, 1.5 કરોડ ગોડાઉન માં નથી આલે આવડા 1.5 કરોડ કોણ હાલ છે?
તો હા, હું એની શું બોલું?
બોલો બોલો.
હે કારીગર કોદરા ઢડકર ભાર્યા છે કે હવે કહો છો?
ના, રાતે સપનું આવ્યું તો ઓ સપનું આવ્યું તો રાતે.
1.5 કરોડ ની વાત જ છોડી મેં. તો તમે કેટલા કીધા?
50, 60, 70 હજાર રૂપિયા હાલ છે, રાખો તમે.
ના ભાઈ, આપણને
70,000 રૂપિયા આલી પેલી તો.
તો આવો તો
વાલો બે શું કહો?
તો
થોડું થોડું નહીં કહેતા.
ફક્ત 95,000 રૂપિયા માળું જ કહો. આ ભાડો તમારે તો પ્લાસ્ટર કરવાનું હજી તો કામ કેટલું મારે બાકી પડ્યું છે.
તો 55.
એટલે 90 5 95.
ના ના, છેલ્લા ભાવ 70 70,000.
છેલ્લા ભાવ 70 માં રેડી, તમારે રાખવું હોય તો હાર.
એ આપણે તમે તમારથી વિચારો, એ ભાડો હજી કેટલી બાકી પડ્યું છે કામ.
કેટલું બાકી કામ છે એમાં, કેટલું મથવું પડશે.
ઓલું ગોડાઉનમાં 1,10,000 માં આલ્યું.
તો શું કરવું છે? 70 નક્કી રેડ.
ના, આ 95.
અમે તો આઈડિયા તો હમણાં
તો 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 બીજા ના.
તો તમે જો તો.
આ એ તો 90 હાલ દો ફિક્સ, બીજું તો શું.
ના ના, 70 70 70 હાલશે. રાખો તો રાખો.
એ
70 ને 5 75 75 ને 80 કરો પર હવે.
તો શું કરે?
78,000 માં આલું બોલો.
આલ્યા 80 કીધા છે, રેડી છે.
હા, 70 80માં.
હા
હા,
હા,
હા, રેડી, આલી આલી
રેડી હાલ.
80 રેડી છે.
હે
ક્યાં ચાલુ કરશો કામ?
બસ, આ તમારે આલી બસ આલી.
કોમ આવ આપણે બસ હવારી ચાલુ કરો મુહૂર્ત કરી.
પાદરું જ વળે. હવારે કરવું તો બોલ ને, પાદરું કઈ
એવું
એ હાલો.
પાદરું.
હા હા.
80 પૂરા.
તો એમ કર ભાઈ, તું મોય હોપ 200 ઈટું લાખ પડી મોય અને હું રેત થોડીક લાખું પડી, માલ બીજો બનાવું પડે.
હા, મોઈ તો મેલો બ્રે ને તો રેત.
કારીગર તો મારા નથી આવે, દેખાતા નથી મારે.
ઓવે, ફટાફટ નાખો.
ઓહો, નથી દેખાતા.
હજી ક્યાંય દેખાતા નથી.
ઓહે ઓહો, હે એવા સ્વામી રે મારે નો એવા મને કાર.
આ ગીત ગાયા વગર ના છે, કારીગર આવશે અને આપણે બેન મથવાનું થશે.
અરે
એટલે તમે ચાર ના આવો છો, ચાર ના છે, કેટલા દાડાથી કામ ચાલુ કરો છો?
અલ્યા પણ શું, અલ્યા બસમાં મારી હારી પંચર પડ્યું બ્રો. મેલે અલ્યા, આ તો મારા
લે, લે, આવો.
લે રાખો એટલે
કારીગર મારે બદલાવા પડે.
અલ્યા, તમે 40,000 રૂપિયા લે એટલે વાત ભૂલી જાય એમ.
હવે મો બરાબર કામ ચાલુ કરો સા મેળામાં.
ચાળી બાકી 40,000 રૂપિયા અમે આવશે.
મને તડકો લાગે છે. મેલજક મને તડકો લાગે સાઈડ બેહું પડે.
એ ઉભા થા, ઉભા થા, તું ઉભા રહે.
હા, ચન જવાની મને.
ના લ્યા, તું નાટક કર્યા વગર તો હમ ઉભા રહે. આ જોઉં હું કેટલા ઇંચ આવે. પકડ તો પટી, પકડ પટી.
લે પણ એમ ક્યાં ક્યાં પકડવાની તે લાય.
બા હડીને થોડું
ઓ કારીગર જા મેલા બ્રો.
બે કટિંગ, બે કટિંગ ક્યાં?
આ થોડીક તો મેલાવો પડો, પછી ચાલુ કરો એટલે ઘરે મેં માપો.
એ પરખાજી, બે કટિંગ મેલ દે બ્રો.
એ આયો.
એ વાહ, મારો બંકો આવ્યો ચાલીને.
કેટલા ફૂટ છે?
ઓન આમ તો 20 ફૂટ છે, પણ હેડો તો કરતા આવે.
20 ને 20 23 જેવું થાય તો ગણો.
લે કારીગર સા.
23 થાય ગણો.
લે બસ માપ દો. લે બે બે તારા આવું કામ ખોટી કરો છો.
આ તમારે ખાલી અઠવાડિયે તો ટકા ટક
આઈ તો
ફટાફટ કામ લે, મારે આગળ ભદ્રમણી કરવાની છે માતાજીની.
બીજા થઈ ગયો હમણાં 5 મિનિટ મને.
ભરે દે લે.
પકડ.
એટલે તું માથે મો પટી માપું કે મોસાડું?
ભીડ મૂડ ક્યાં સાડી કરતા બુડા ઓ નાનો નહીં તારે.
એટલે તું તો શું લ્યા યાર,
બાપા હે પરખાજી, તમારે જમદીશ તારીખે સાવીને આલે પ્રોટીન
તું તો માણસ છે તો તને બડા
એટલે હવે
તો. હા, રેડો હવે તમે માફ કરજો, ભલું કરે માતા.
સા હેડો.
હા, રેડો.
શું શું
એટલે હા શું?
હમ આ ઓલો કરી.
તો ભલે મેં મને
એ ઓ બસ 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 બસ.
કરો. હા.
આ પડી જ ના થાય મારે બધું ચીયર થણ્યું.